શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવદ ગીતાજીનો 15મો અધ્યાય સાંભળીશું, પુરુષોત્તમ યોગ. પહેલાં સાંભળીશું સારાંશ. શ્રુતિ અને સ્મૃતિ વિશે આ સંસાર વૃક્ષને ક્ષણિક અને અવ્યક્ત કહેવામાં આવ્યું છે. આ સંસારરૂપ વૃક્ષનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જણાતું નથી. આ સંસારનો સંવાસે અંત થતો નથી, તેમજ સંપૂર્ણપણે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. જેને માન, મોહ, સંગ દોષ તજ્યો છે, જે હંમેશા આધ્યાત્મક અભ્યાસમાં લીન રહે છે, જેને કામનાઓ ત્યજી છે, સુખ દુઃખથી મુક્ત છે, તે અવિનાશી પદને પ્રાપ્ત કરી શકે છે. સૂર્યમાં, ચંદ્રમાં ને અગ્નિમાં રહેલું તેજ મારું જ છે. પૃથ્વીમાં પ્રવેશ કરીને હું જ સર્વ પ્રાણીને મારા તેજ વડે ધારણ કરું છું. વેદોના કર્તા તથા વેદકર્તા પણ હું જ છું. આથી હું પુરુષોત્તમ નામથી પણ પ્રખ્યાત છું. જે મનુષ્ય સંમોહથી રહિત થઈ પરમેશ્વરને આ રીતે પુરુષોત્તમ રીતે જાણે છે, તે પુરુષ સર્વજ્ઞ થાય છે ને ભક્તિયોગ વડે મારું સેવન કરે છે. આ જાણવાથી મનુષ્ય આત્મજ્ઞાનવાળો થઈ તે પોતાનું જીવન સફળ બનાવે છે. હવે સાંભળીશું અધ્યાય. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, આ સંસાર પીપળા જેવો છે. તેનું મૂળ ઉપર અને શાખાઓ નીચે છે. પાંદડા વેદ છે. સંસારરૂપી પીપળાને જે ઓળખે છે તે વેદને જાણનાર છે. પીપળાનું રૂપ અનંત, આદિ ને સ્થિત છે. એ સ્વરૂપને કોઈ સ્પષ્ટ રૂપે ઓળખી શકતું નથી. આ દ્રઢ મૂળવાળા સંસારરૂપી પીપળાને મજબૂત વૈરાગ્યરૂપી શસ્ત્રથી કાપીને તે સ્થાન શોધવું જોઈએ કે જ્યાં પહોંચેલા જીવ જન્મ મરણના ફેરામાંથી સદા માટે મુક્ત થઈ ચૂક્યા હોય છે. જે મનુષ્ય મોહ, માન, આસક્તિ, દોષથી દૂર થઈ અધ્યાત્મક જ્ઞાનમાં રચ્યો પચ્યો રહે છે, નિષ્કામ છે, સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત છે, તે જ્ઞાની તે અવ્યય સ્થાનમાં જાય છે, જ્યાંથી પાછો આવતો નથી, એવું મારું સ્થાન છે. આ સ્થાનને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતો નથી. મારો સનાતન અંશ આ જીવલોકમાં જીવ બનીને પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો તથા છઠ્ઠા મનને પોતાના તરફ આકર્ષે છે. તેને લિંગ શરીર કહેવામાં આવે છે. જેમ વાયુ પુષ્પ આદિમાંથી સુગંધ લઈ આવે છે, તેમ મન સહિત છ ઇન્દ્રિયોને લઈને તે આવે છે. આ જીવાત્મા ચામડી, કાન, આંખ, જીભ, નાક તથા મનનો આશ્રય લઈને વિષયો કામનાને ભોગવે છે. ભોગ ભોગવનારા ભગવાનને જોઈ શકતા નથી, પરંતુ જ્ઞાનચક્ષુવાળા ભગવાનને જોઈ શકે છે. આ પ્રમાણે જ યોગીઓ પોતાના આત્માને ઓળખે છે, પણ મલિન બુદ્ધિવાળા અજ્ઞાની જોઈ કે જાણી શકતા નથી.
જે તેજ સૂર્ય, ચંદ્ર, અગ્નિમાં છે તે મારા સમજો. હું પૃથ્વીમાં પ્રવેશ કરી પ્રાણી માત્રને મારા બળથી ધારણ કરું છું. ચંદ્ર થઈને ઔષધિઓનું પોષણ કરું છું. અગ્નિ થઈ પ્રાણીઓના દેહમાં જ રહું છું. પ્રાણ, અપાન સાથે રહીને ચાર પ્રકારના અન્નને પચાવું છું. આવી રીતે હું બધામાં રહેલો છું. મારે લીધે જ સ્મરણ, વિસ્મરણ, જ્ઞાન, અજ્ઞાન થાય છે. સર્વ વેદોમાં જે જાણવા યોગ્ય વેદાંતકર્તા અને વેદવેત્તા હું જ છું. આ લોકમાં ક્ષર, અક્ષર અને નાશવંત, અવિનાશી બે પુરુષ છે, પરંતુ પરમાત્મા નામનો પુરુષ તો બંનેથી જુદો છે, જે સર્વને ધારણ ને પોષણ કરે છે. હું ક્ષર, અક્ષરથી પણ ઉત્તમ છું. આથી વેદોમાં પણ હું પુરુષોત્તમ નામથી પ્રસિદ્ધ છું. જે કોઈ આ પ્રમાણે મને પુરુષોત્તમ તરીકે સમજે છે તે સર્વજ્ઞ થઈ મને ભજે છે. હે અર્જુન! મેં તને આ ખૂબ ગુપ્ત આધ્યાત્મિક જ્ઞાન સમજાવ્યું. આ જાણવાથી મનુષ્ય આત્મજ્ઞાનવાળો થઈ તે પોતાનું જીવન સફળ કરે છે. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં પુરુષોત્તમ યોગ નામનો 15મો અધ્યાય સંપૂર્ણમ. હવે સાંભળીશું મહાત્મ્ય અને ફળ. ભગવાન શ્રી શંકર પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે તમે હવે 15મા અધ્યાયનું મહાત્મ્ય અને ફળ વિશે સાંભળો. ગૌડ દેશમાં નૃસિંહ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. રાજાના મંત્રીએ રાજાને મારી નાખી રાજ્ય પોતાના હાથમાં લેવા વિચાર કર્યો, પણ કર્મ સંજોગે તે પોતે જ મોતને આધીન થયો. તે સિંધ પ્રદેશમાં ઘોડા રૂપે જન્મ્યો. આ ઘોડાને નૃસિંહ રાજાએ સોદાગર પાસેથી વેચાતો લીધો. એક દિવસ આ ઘોડા ઉપર બેસી રાજા જંગલમાં શિકારે નીકળ્યો. જંગલમાં રાજાને ઘણી તરસ લાગી. તે પાણીની તલાશ કરવા લાગ્યો. તેની નજરે દૂર એક પર્વત ઉપર ઋષિનો આશ્રમ નજરે પડ્યો. તે ત્યાં ગયો ને પાણી પીધું. પાણી પીધા બાદ રાજા સ્વસ્થ થયો. તે આમતેમ ફરવા લાગ્યો. એક સાધુ તેની નજરે પડ્યો. રાજાએ સાધુને પ્રણામ કર્યા. સાધુએ આશીર્વાદ આપ્યા. સાધુને લાગ્યું કે આ કોઈ રાજવી લાગે છે ને વખાણો માર્યો આ બાજુ આવી ચઢ્યો છે, જેથી સાધુએ રાજાને ભોજન કરવાનું પૂછ્યું તો રાજાએ હા પાડી. સાધુએ રાજાને ભોજન કરાવ્યું અને પછી આરામ કરવા સૂચવ્યું. રાજા આરામ કરવા વિચાર કરતા હતા ત્યાં તેની નજર દિવાલ ઉપર લખેલ ગીતાજીના 15મા અધ્યાયના પાઠ પર પડી. તે નજીક જઈ વાંચવા લાગ્યા. પાઠ બે ચાર વાર વાંચતા રાજાને મોઢે થઈ ગયો. તે બહાર આવી પોતાના ઘોડા પાસે ગયો ને તેને પંપાળવા લાગ્યો. ઘોડાને પંપાળતા પંપાળતા રાજાએ 15મા અધ્યાયનો પાઠ યાદ આવતા ગણગણવા લાગ્યો. આ પાઠ સાંભળતા જ ઘોડો તરત મરણ પામ્યો. આ બાબતે રાજાએ સાધુને પૂછ્યું. સાધુએ જણાવ્યું કે હે રાજન! આ ઘોડો ગયા જન્મમાં તમારો મંત્રી હતો. તે તમને મારી નાખી રાજ્ય લઈ લેવા ચાહતો હતો, પણ કમનસીબે તે મરણ પામ્યો.
તે ઘોડા રૂપે અવતાર પામ્યો. પણ આ ઘોડો તમારા મોઢેથી ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ સાંભળવાથી તે ઘોડાની યોનિમાંથી મુક્ત થઈ વૈકુંઠલોક પામ્યો. આ સાંભળી રાજા અચંબો પામ્યા ને તે પોતે પણ ગીતાજીના 15મા અધ્યાયનો દરરોજ પાઠ કરતા થયા અને તે પણ મરણ પછી વૈકુંઠ લોકને પામ્યા. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.